હેલો વિદ્યાર્થી મિત્રો, સૌને સુપ્રભાત. આજે હું Eklavya Model School Khodada વતી સૌને આવકારું છું. આજે આપણે ભણીશું ધોરણ 11 સાયન્સ, પ્રકરણ નંબર 8, દ્વિપદી પ્રમેયનો બીજો ભાગ. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાગ જોઈ ગયા છે, જેમાં વિસ્તરણના જે દાખલાઓ છે આપણે જોઈ ગયા છે. ત્યારબાદ આજે ફરી આપણે વિસ્તરણના દાખલા જોવાના છે, જેમાં જે સંખ્યાઓ આપી હોય અને એની જે જ્યારે ત્રણ કે ચાર કરતાં વધારે ઘાતો આપી હોય અને તેનું જ્યારે વિસ્તરણ દ્વિપદી પ્રમેય દ્વારા કહેવામાં આવે તો એના જે દાખલાઓ છે એ આપણે ગણવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આપણે પ્રથમ દાખલાથી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે દ્વિપદી પ્રમેયનો ઉપયોગ કરીને જ્યારે કિંમત શોધવાનું કહેવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિપદી પ્રમેયનો જ ઉપયોગ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાનો નથી. તો ખાસ સૌપ્રથમ તો આપણે 102ની 5 ઘાત છે. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે જો સીધી ગણતરી કરવા માગતા હોય તો 102ની 5 ઘાત એટલે કે 102 ગુણ્યા 102 ગુણ્યા 102 ગુણ્યા 102 ગુણ્યા 102 આપણે 5 વખત કરીશું તો વિદ્યાર્થી મિત્રો, કેલ્ક્યુલેટરમાં આપણે સીધો આન્સર મળી જશે. પરંતુ જ્યારે દ્વિપદી પ્રમેયનો ઉપયોગ કરવાનું કહેવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિપદી પ્રમેયનો જ ઉપયોગ કરીશું. હવે અહીં જોઈએ તો 102ની 5 ઘાત છે. તો વિદ્યાર્થી મિત્રો, 102ની 5 ઘાતમાં જો વિસ્તરણ કરીશું તો કુલ 5 વત્તા 1 એટલે કે કુલ 6 જેટલા પદોનું વિસ્તરણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કુલ 6 જેટલા પદો આવશે, તો એનું આપણે વિસ્તરણ કરીએ. તો પ્રથમ દાખલો છે 102ની 5 ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે 102 જે છે, 102ના આપણે એ વત્તા બી સ્વરૂપ અથવા તો એ ઓછા બી સ્વરૂપ મેળવીશું અને એની તો 5 ઘાત આપી દીધી છે, એટલે કે 102ના આપણે એ વત્તા બી સ્વરૂપ ક્યાં તો એ ઓછા બી સ્વરૂપમાં આપણે ફેરવી દઈએ. તો અહીં જે 102 જે આપી દીધા છે એ 102 એટલે કે 102 જે છે એ 100ની નજીક છે, એટલે કે આપણે લખીશું 100 minus plus 2 raise to 5. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 102 જે છે એ 100ની નજીક છે એટલા માટે 100 પ્લસ 2 લખી દીધું છે. જો 98 હોય તો આપણે લખીશું 100 માઇનસ 2, જો 97 હોય તો 100 માઇનસ 3 લખીશું. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, જે આપણે શૂન્યવાળી જે સંખ્યા હોય એની નજીકની કિંમત બનાવવાની ટ્રાય કરીશું. તો અહીં 102 છે એટલે કે 100 વત્તા 2 કરીશું અને એની 5 ઘાત છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એ વત્તા બી એની 5 ઘાત હોય તો આપણે શરૂઆત કરીશું 5C0, એની 5 ઘાત, બીની 0 ઘાત. તે જ રીતે એક એક ઘાત વધારતા જઈશું. અહીં 5C1 પર જઈશું, એની 4 ઘાત, બીની 1 ઘાત. તે જ રીતે 5C2 A raise to 3 B raise to 2 થશે. તે જ રીતે 5C3 A raise to 2 B raise to 3. તે જ રીતે 5C4 A raise to 1 B raise to 4 અને 5C5 equal to A raise to 0 and b raise to 5 થઈ જશે. એટલે કે કુલ અહીં છ જેટલા પદો મળશે. વિદ્યાર્થી મિત્રો, આ પદો મેં લખી દીધા છે. હવે અહીં જે કિંમત આપી છે 102, એટલે કે અહીં જે 100 વત્તા 2 કરીશું તો આ જો 100ને આપણે એ રાખીશું અને ટુ જે છે એને આપણે બી રાખીશું. એટલે કે એ બરાબર મળે છે આપણને 100, બી બરાબર મળે છે ટુ અને એન બરાબર અહીં આપી દીધું છે 5. તો વિદ્યાર્થી મિત્રો, એ, બી અને એનની કિંમત જે આગળનું મેં સૂત્ર લખી દીધું છે એમાં આપણે એની કિંમત, બીની કિંમત અને એનની કિંમત મૂકવાની છે. એટલે કે શરૂઆત જે છે એ આપણે કરીશું 5C0થી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે 5C0 આ રીતે લખીએ તો પણ ચાલશે અથવા તો 5C0 આ રીતે લખીએ તો પણ કંઈ ફરક પડતો નથી, કારણ કે બંનેનો મિનિંગ એક જ છે. આ પણ 5C0 જ વંચાશે, આ પણ 5C0 જ વંચાશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શરૂઆત કરીએ 5C0, ત્યારબાદ 100ની 5 ઘાત, 2ની 0 ઘાત, એટલે 100ની 5 ઘાત થશે. તે જ રીતે હવે એક એક ઘાત વધારી જશું, એટલે કે 5C1, અહીં 100ની 5 ઘાત, 5 ઘાતમાંથી એક ઘાત ઓછી થશે એટલે 100ની 4 ઘાત, 2ની 1 ઘાત થશે. તે જ રીતે 5C2, 100ની એક એક ઘાત ઘટાડો થતો જશે, એટલે કે 100 પ્રથમ પાંચમાંથી ચાર થાય છે, ચારમાંથી ત્રણ થશે, તે ત્રણમાંથી બે, રીતે એક એક ઘાત ઘટતી જશે અને બેની એક એક ઘાત વધતી જશે. અહીં બેની એક ઘાત છે, અહીં બેની બે ઘાત છે, અહીં બેની ત્રણ ઘાત છે. તે રીતે ચાર ઘાત, પાંચ ઘાત, એ રીતે ઘાતો વધતી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે પદો છે અહીં 5C0, 5C1, 5C2, 5C3, 5C4 and 5C5. તે જ રીતે 100ની 5 ઘાત, 100ની 4 ઘાત, 100ની 3 ઘાત, 100ની 2 ઘાત, 100ની 1 ઘાત અને 100ની 0 ઘાત, એ વસ્તુ જોઈ શકો છો. તે જ રીતે અહીં બેની 0 ઘાત, બેની 0 ઘાત એટલે વન થાય, એટલે અહીં લખ્યું નથી. તે જ રીતે અહીં બેની એક ઘાત છે, બેની બે ઘાત છે, એટલે બેની 0 ઘાત, બેની એક ઘાત, બેની બે ઘાત, બેની ત્રણ ઘાત, બેની ચાર ઘાત અને બેની પાંચ ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એનું વિસ્તરણ થશે. હવે અહીં જે 5C0 જે છે, 5C0 એટલે વન થશે, એ ખાસ યાદ રાખવાનું છે. 5C0 એટલે વન થાય. તે 5C1, 5C1 એટલે કે ફાઇવ થશે. તે જ રીતે 5C5 એટલે પણ વન થશે, 5C4 એટલે કે એ પણ વન થશે. તે જ રીતે 5C2 અને 5C3 એ બેનું આપણે વિસ્તરણ કરીએ તો 5C2 અને 5C3, કારણ કે એની કિંમત પણ સરખી જ મળશે, કારણ કે અહીં ફાઇવ માઇનસ ટુ કરીશું તો થ્રી મળશે અને અહીં ફાઇવ માઇનસ થ્રી કરીશું તો ટુ મળશે. અહીં ફાઇવ માઇનસ ટુ કરીએ તો થ્રી મળે અને ફાઇવ માઇનસ થ્રી કરીશું તો ટુ મળશે, એટલે કે બંનેનો જવાબ અહીં સરખો જ મળશે. તો અહીં બેમાંથી કોઈ એકની કિંમત આપણે શોધી લઈશું, એટલે કે 5C2 એટલે કે આપણે કરીશું પાંચ ફેક્ટર છેદમાં પાંચ ઓછા બે ફેક્ટર ઇન્ટુ ટુ ફેક્ટર, એટલે કે થશે 5 factor by 3 factor into 2 factor બરાબર થશે 5 into 4 into 3 factor by 3 factor into 2. 3 factor 3 factor cancel થશે, અહીં 2 2 કેન્સલ, એટલે કે 5 ઇન્ટુ 2 એટલે કે થશે 10, એટલે કે આન્સર થશે 10. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 5C2 અને 5C3ની કિંમત મળશે આપણને 10. હવે વિદ્યાર્થી મિત્રો, આ 5C0ની 1 કિંમત મૂકીશું, 5C1 એટલે પણ 1 મૂકીશું, 5C1 એટલે કે 5 મૂકીશું, 5C4 એટલે કે 5 મૂકીશું અને 5C5 એટલે કે 1 મૂકીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ 5C1 એટલે પણ 5 મળશે અને 5C4 એટલે પણ 5 જ મળશે. ખાસ યાદ રાખવાનું છે, આ બંનેની કિંમત સરખી હશે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં 100ની 5 ઘાત એટલે કે 100ની 5 5 0 મૂકીશું. તે રીતે 10C4 એટલે 10ની 100ની 4 4 0 મૂકીશું અહીં. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ 5 એટલે કે આ જે 5 પોઈન્ટ છે એ રીતે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ જોઈએ તો આ જે પદનું જ્યારે વિસ્તરણ કરવા જઈશું એટલે કે આપણે 100 જે છે એટલે કે 10ની 2 ઘાત લખીશું અને એની 5 ઘાત છે, એટલે કે 2 ગુણ્યા 5 એટલે કે 10 ઘાત, 10 એટલે કે 10ની 10 ઘાત થશે. એટલે કે અહીં 10 જેટલા 0 હશે, શૂન્ય હશે. અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો તમે, આ જે છે પ્રથમ 1 2 3 4 5 6 7 8 9 અને 10, એ જ વસ્તુ જોઈ શકો છો. ત્યારબાદ આ જે 10ની 4 ઘાત એટલે કે આપણે લખી શકીએ 10ની 2 ઘાત અને એની 2 ઘાત, 4 ઘાત, એટલે કે 4 દુ 8 એટલે કે 10ની 8 ઘાત થશે. એટલે કે અહીં 8 જેટલા શૂન્ય હશે. અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીં 8 જેટલા શૂન્ય હશે. તે જ રીતે અહીં જોઈએ તો 100ની 3 ઘાત છે, એટલે કે આપણે લખીશું 10ની 2 ઘાત અને એની 3 ઘાત, એટલે 3 ગુણ્યા 2 કરીશું એટલે કે 6 થશે, એટલે કે 10ની 6 ઘાત. એટલે કે આપણે દર્શાવીશું 1 2 3 4 5 અને 6, આ રીતે 6 0 શૂન્ય હશે. તે જ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો અહીં બધાનું સાદુરૂપ આપીશું, એટલે કે કિંમત મળશે આપણને આ પ્રકારની કિંમત મળશે. આ જે કિંમતો છે આ પ્રકારની કિંમતો મળશે. હવે આનો આપણે જ્યારે સરવાળો અને બાદબાકી કરીશું એટલે કે સાદુરૂપ આપીશું એ કિંમત મળશે આપણને આ રીતના કિંમત મળશે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે દ્વિપદી પ્રમેયનો ઉપયોગ કરીને જ્યારે આપણને ગણતરી કરવાનું કહેવામાં આવે તો આ વિસ્તરણના જે કુલ 6 પદો છે, 6 એ 6 પદો આપણે દર્શાવવા પડશે અને ત્યારબાદ એનું સાદુરૂપ આપવું પડશે અને એમાં આપણે કેલ્ક્યુલેટરનો ખાસ ઉપયોગ કરતા નથી. અથવા તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જ્યારે કેલ્ક્યુલેટર હોતું નથી અને જ્યારે વિસ્તરણ કરવાનું આવે તો આપણે આ રીતે પણ આપણે એનું વિસ્તરણ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રથમ દાખલો છે એ પ્રથમ દાખલો તમને સમજ પડી હશે. ત્યારબાદ બીજા ભાગમાં આપણે બીજા દાખલો જોઈએ. હવે આ પ્રકારના પદો આપી દીધા છે. બીજો દાખલો છે એક્સ વત્તા 1ની 6 ઘાત અને એક્સ ઓછા 1ની 6 ઘાત છે અને તે પરથી અન્ય રીતે આપણે આ જે છે એનું વિસ્તરણ મેળવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સૌપ્રથમ તો આ જે એક્સ વત્તા એકની છ ઘાત અને એક્સ ઓછા એકની છ ઘાત છે, તો સૌપ્રથમ તો આપણે અહીં એક્સ વત્તા એકની છ ઘાતનું વિસ્તરણ અલગથી આપીએ, તેમજ એક્સ ઓછા એકની છ ઘાતનું વિસ્તરણ અલગથી આપીએ, તેમજ બંનેનો આપણે સરવાળો કરી દઈએ. બંનેની કિંમતો અલગ અલગ શોધીને આપણે બંનેનો સરવાળો કરીશું અને એના પરથી આપણે આ વસ્તુ મેળવવાની છે. અહીં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો અહીં એક્સ છે જ્યારે અહીં અંડર રૂટ ટુ છે, અહીં વન છે જ્યારે અહીં પણ વન છે. તે જ રીતે અહીં છ ઘાત, અહીં પણ છ ઘાત, અહીં છ ઘાત, અહીં પણ છ ઘાત. તે રીતે અહીં એક્સ તો અહીં અંડર રૂટ ટુ છે, અહીં વન તો અહીં વન છે અને માઇનસ તો અહીં માઇનસ છે. એ વસ્તુ તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે આગળ જઈએ તો એક્સ પ્લસ વનની છ ઘાત, એક્સ પ્લસ વનની છ ઘાત એટલે કે કુલ અહીં છ ઘાત એટલે છ વત્તા એક કરીએ એટલે કે કુલ સાત જેટલા પદો આવશે. વિસ્તરણ કરીશું તો કુલ સાત પદો હશે. સિક્સ સી ઝીરોથી આપણે શરૂઆત કરીશું અને વત્તા ડેશ ડેશ સિક્સ સી સિક્સ સુધી આપણે પદનું વિસ્તરણ કરવું પડશે. વિદ્યાર્થી મિત્રો, અહીં કુલ છ સાત જેટલા પદો હશે. હવે અહીં વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ જ્યારે આપણે વિસ્તરણ કરીશું તો અહીં એક્સ પ્લસ વનની છ ઘાતનું વિસ્તરણ કરીશું તો આ રીતના પદો આવશે, જે વિદ્યાર્થી મિત્રો તમને શીખવી દીધા છે. એટલે કુલ આટલા જ પદો મળશે, એટલે કે સાત જેટલા પદો મળશે. જે વસ્તુ તમે સાદુરૂપ આપશો એટલે કિંમત મળી જશે. ત્યારબાદ આગળ જઈએ તો અહીં એક્સ માઇનસ વન એની છ ઘાત છે, એટલે કે એનું વિસ્તરણ કરીએ. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, જ્યારે એકી પદો આવે એટલે કે સિક્સ સી વનમાં six C three and six C five, એટલે એ એકી પદો છે, એમાં હંમેશા માઇનસ કિંમત આવે છે. એટલે કે અહીં વન આવે છે, અહીં થ્રી આવે છે અને અહીં ફાઇવ આવે છે. એટલે કે જ્યાં એકી પદો આવે ત્યાં આપણે માઇનસ મૂકીશું. એટલે કે 1, 3, 5, 7, 9 વાળા પદો આવે ત્યાં આપણે માઇનસ મૂકવાનું છે, કારણ કે અહીં વચ્ચે માઇનસ હોવાથી આપણે એકી પદો હોય ત્યાં હંમેશા માઇનસ મૂકીશું. તો અહીં સિક્સ સી વન, સિક્સ સી થ્રી અને સિક્સ સી ફાઇવમાં આપણે હંમેશા માઇનસ મૂકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ કુલ છ સાત જેટલા પદો છે, એ સાતે સાત પદો અહીં દર્શાવી દીધા છે. હવે એનું આપણે આ રીતે વિસ્તરણ કરીશું તો આપણને અહીં કિંમત મળશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે કિંમત મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સ પ્લસ વનની છ ઘાત અને એક્સ માઇનસ વનની છ ઘાત જે છે એનું વિસ્તરણ આપણે જોઈ લીધું છે. એને બંનેને આપણે પરિણામ એક અને પરિણામ બે આપી દીધા છે. હવે પરિણામ એક અને બેનો સરવાળો કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં બંનેનો સરવાળો કરીશું તો ટ્વાઇસ ઇન્ટુ હવે એક્સની છ ઘાત, 15 એક્સની ચાર ઘાત, 15 એક્સની બે ઘાત અને એક, આ રીતે આપણને પદો મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, એના પરથી જ આપણે આના પરથી જ આપણે મેળવવાનું છે. આ જે કિંમત છે એના પરથી under root two plus 1ની 6 ઘાત વત્તા અંડર રૂટ 2 માઇનસ 1ની 6 ઘાત. આનું આપણે વિસ્તરણ કરવાનું છે. તો હવે જ્યાં એક્સ છે એની જગ્યાએ આપણે મૂકીશું અંડર રૂટ 2 મૂકીશું. એટલે કે આ જે વિસ્તરણ મળે છે એમાં એક્સની જગ્યાએ જ્યાં જ્યાં એક્સ દેખાય છે એ એક્સની જગ્યાએ આપણે અંડર રૂટ 2 મૂકાય છે, કારણ કે અહીં એક્સની જગ્યાએ અંડર રૂટ 2 આપી દીધું છે એટલા માટે, એટલે કે એક્સની જગ્યાએ આપણે અંડર રૂટ 2 મૂકવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો એક્સ બરાબર અંડર રૂટ 2 લઈશું, એટલે કે અહીં આપણે આ 2ના 2 રાખીશું. ત્યારબાદ આ એક્સની જગ્યાએ અંડર રૂટ 2 મૂકીએ એની 6 ઘાત વત્તા 15 અંડર રૂટ 2 એની 4 ઘાત વત્તા અંડર રૂટ 2 ઇન્ટુ 15 તો છે જ, વત્તા 1, અને આની અહીં 2 ઘાત છે. અને આનું આપણે વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ આપવાનું છે, એટલે કે અહીં થશે અંડર રૂટ 6, એટલે કે આપણે લખીશું 2ની 1/2 ઘાત અને ઇન્ટુ 6 પ્લસ 15ના 15 રાખીએ, 2ની 1/2 ઘાત ઇન્ટુ 4 છે, આ પદ તમે જોઈ શકો છો, વત્તા 15 2ની 1/2 ઘાત છે અને ઇન્ટુ 2 છે પ્લસ 1. હવે અહીં કેન્સલ કરીએ એટલે 3 મળશે, અહીં કેન્સલ કરીશું 2 મળશે, અહીં કેન્સલ કરીએ તો 1 મળશે, એટલે કે આ રીતે પદો મળશે. હવે આનું આપણે સાદુરૂપ આપીશું, 2ની 3 ઘાત એટલે 8 થશે, 2ની 2 ઘાત એટલે 4 થશે, 4 ગુણ્યા 15 કરીશું એટલે 60 મળશે, 15 ગુણ્યા 2 કરીશું એટલે 30 મળશે. આ રીતે આપણને સાદુરૂપ આપતા આ વસ્તુ મળે છે. એટલે કે હવે એનો જ્યારે આપણે સાદુરૂપ આપીશું તો અહીં 6 વત્તા 60 વત્તા 30 વત્તા 1 કરીએ એટલે કે આપણને મળશે 99 ઇન્ટુ 2 છે, 99 ઇન્ટુ 2 કરીએ એટલે કે આપણને મળશે 198. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આ જે દાખલો છે એ પણ વિસ્તરણથી જ કરવાનું છે અને સીધી રીતે આપણે ડાયરેક્ટ કિંમત એક્સની જગ્યાએ ડાયરેક્ટ અંડર રૂટ 2 કિંમત મૂકીને આપણે દાખલો ગણી શકીએ છીએ. આ પ્રકારના દાખલા પણ એક્ઝામમાં 4-4 માર્ક્સમાં પૂછાય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ પણ તમારે ખાસ તમારે જાતે પ્રેક્ટિસ કરવાનો રહેશે. ત્યારબાદ એના પછીનો જે દાખલો છે એ તમારે જાતે કરવાનો છે, પરંતુ એના માટે થોડી હિન્ટ આપું છું તમને હું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સ પ્લસ 1 બાય એક્સની 6 ઘાત છે, તો અહીં આપણે એક્સ જે છે એટલે કે એ બરાબર એક્સ ધારીશું અને 1 બાય એક્સ એટલે કે બીની જગ્યાએ આપણે ધારીશું 1 બાય એક્સ, એટલે કે એ વત્તા બી એની જ્યારે 6 ઘાત હોય ત્યારે આપણે એનું વિસ્તરણના કુલ 7 પદો હોય તો સાતે સાત પદોનું આપણે વિસ્તરણ કરવાનું છે. પરંતુ આપણે એની જગ્યાએ અહીં એક્સ આપી દીધા છે અને બીની જગ્યાએ આપણે અહીં 1 બાય એક્સ આપી દીધું છે અને એ આપણે કિંમત મૂકીને આપણે સીધી રીતે આપણે દાખલો વિસ્તરણ કરીને આપણે દાખલો ગણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે તમારે જાતે પ્રેક્ટિસ કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ હવે ચોથા નંબરનો જે દાખલો છે અભિવ્યક્તિનું વિસ્તરણ કરો, આ પ્રકારના દાખલા આપવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો ઘણા વિદ્યાર્થી ગૂંચાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના દાખલા જો આપવામાં આવે તો સૌપ્રથમ આપણે આજે 1 minus x plus x square એની જ્યારે ચાર ઘાત હોય તો આપણે એ વત્તા બી એની ચાર ઘાતમાં આપણે ફેરવવાનો ટ્રાય કરીશું. એટલે કે સૌપ્રથમ તો આપણે વન માઇનસ એક્સને આપણે સાથે રાખીએ, વત્તા એક્સ સ્ક્વેરને આપણે આ રીતે રાખીશું અને એની ચાર ઘાત. તો અહીં વન માઇનસ એક્સને આપણે એ ધારીશું, એક્સ સ્ક્વેરને આપણે બી ધારીશું અને આ જે છે એ એન છે. એટલે કે જ્યાં જ્યાં એ આવશે ત્યાં આપણે વન માઇનસ એક્સ મૂકીશું, બી આવશે ત્યાં એક્સ સ્ક્વેર મૂકીશું અને વિસ્તરણ કરીશું. ત્યારબાદ અહીં જ્યાં જ્યાં એક એ આવે એનું ફરી આપણે વિસ્તરણ કરવાનું છે. એ વસ્તુ તમારે જાતે સમજવાની છે. જેનો જે આન્સર મળે છે આપણને આ રીતે આન્સર મળે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમારે જાતે પ્રેક્ટિસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, જે બીજો ભાગ છે, બીજા ભાગમાં વિસ્તરણના જે દાખલાઓ છે એ તમને સમજ પડી હશે. ત્યારબાદ આપણે જે નેક્સ્ટ ભાગ છે એ ત્રીજા ભાગમાં આપણે જે વચ્ચેના પદો શોધવાનું કહેવામાં આવે અથવા તો અચળ પદો શોધવાનું કહેવામાં આવે એ પ્રકારના જે દાખલાઓ છે એ દાખલાઓ આપણે ગણવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રથમ બીજા ભાગમાં આપણે અહીં સુધી રાખીશું. આવજો, આભાર.